Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો અહીંયા સવારના 9:10 થઈ ગઈ છે અને કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને હા, આજે જો મમ્મી ને પપ્પાને પ્રાશિવ છે ને હોલમાં ટોયઝ રમવા આવી ગયા છે. પ્રાશિવભાઈ જો અહીંયા રે. પ્રાશિવ જાગીને ટોયઝ રમવા આવી ગયો. હે, ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, બાપની પાઘડી, બાપની મૂછ અને ઘરના સંસ્કાર સાથે જીવી જાણે એનું નામ જ દીકરી.
સરસ. જો તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અન્નાત ભવતિ ભૂતાની પર્જન્યો દન્ન સંભવ, યજ્ઞાત ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ.
સરસ. પ્રાશિવ, તારે કઈ સંભળાવવું છે લોકોને?
હે હે હે.
યુટ્યુબ ફેમિલીને કઈ સંભળાવવું છે તારે?
હેલો.
હે, ગીત ગાતો, કાકા કા વાળું ગીત ગા. પ્રાશિવ, બૂમ બૂમ બૂમ, તારે ગીત ગાવું છે? હે પ્રાશુ, લ્યો.
પિયા.
તારે શું ગાવું છે લોકો માટે?
બે સંભળાયું.
હા, સંભળાય, ચાલ ગીત સંભળાય. સરસ, બહુ સરસ ગીત આપણને પ્રાશિવે સંભળાવ્યું. જો ચાલુ કરી દીધું, કેમેરો લઈ લીધો ને એટલે ગીત ચાલુ કર્યું. જો કેમેરો લઈ ગયો ને બંધ થઈ ગયો. તો આવું છે બધું. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. અહીંયા જો હું ને મમ્મી બે બેસી ગયા છે. મમ્મી જો એને ચોવણાને ઠેઠે ઠેઠ સુધી ઉપયોગ કરી લે હે. રબર છે ને આવું થઈ ગયું ને આવું આવું, તો મમ્મી કે હું નવું રબર નાખું, બાકી આ ડ્રેસ પહેરે પાર કરું. હે મમ્મી?
મને ડ્રેસ બહુ ગમે છે એટલે.
નહીતર તે મમ્મી એવું હોય કે છે ને બધા મમ્મીઓને છે ને આમ રાખે જ તે એમ, એવું ન હોય કે તમે પણ બધા એવું રાખતા હોય એવું મેં સાંભળ્યું છે.
બહુ ગમે પણ પછી ક્યાં જવા દેવું હોય?
હા, કેવું અમારી જનરેશન હોય ને એ બધું જવા દે, પણ તમારી જનરેશન વાળા તો હાચવી હાચવીને રાખે બધું. તો જો મમ્મી આ હાચવી હાચવીને પાછું એમાં નવું રબર નાખશે.
હજી સારો છે પણ થોડોક એ જવા દેવાય.
હા, સારો છે. અહીંયા જો મમ્મી એને ખજાનો ખોલ્યો તો બધું તૂટેલું ફૂટેલું ચાંદી કાઢ્યું. હે મમ્મી?
એટલે તમારે લેવું હોય ને તારે કંઈક લેવા થાય ને એમ.
હા હા,
ભંગાર દઈને મેં કંઈક લઈ લેવી એમ.
હા, બધું તૂટી ગયેલું જ છે ને આમે તે, એટલે કીધું હાવ પડેલું હતું એમ.
તૂટેલું જ છે, પછી પડેલું છે.
તો મમ્મી કે તારે કાંઈક લેવું હોય એટલે લઈ લઈએ એમ.
લઈ લેવી.
તો જો ફાઇનલી મમ્મીને ચોવણામાં નાડું નખાય, નાડું નહીં સોરી રબર.
રબર.
કોના કોના મમ્મી આવું કરે છે મને કમેન્ટ કરજો. આવું નાડું થઈ જાય, રબર આવું થઈ જાય ને પછી કાઢીને નવું નાખી દેવાનું. બાકી ચોણાનો સદુપયોગ કરી જ લેવાનો ઠેઠે ઠેઠ સુધી એમ. એ મમ્મી
કરી લેવાય ને.
તો જો એવું છે. મમ્મી મને માથામાં છે ને ખંજોળ બહુ આવે છે, જોવો ને.
હમ. લાય જોઈ દઉં. અરે આમાં ટોલા છે લી.
સાચું જાવ ને હવે
હા હા, જો, હા હા હા, લે જો તને દઉં. જો
બતાવો તો.
છે કે મોટો ભગોડો, જો મારી નાખજે એટલે નખ ઉપર લઈને.
હા આમ
હા, અરે જો ટપ થયું, થયું કે નહીં?
હા હવે કેટલાક છે જોવો તો.
કેવડો મોટો છે. હા, લાવી બીજો હોય જોઈ જો.
એટલે મને 2 દિવસથી ખંજોળ તો આવતી હતી, પણ મેં કીધું
હા, મને એવું લાગતું હતું કે ફરફર ફરફર થતું હતું ને તને, તો ટોલો જ હોય, ફરફર ફર થાય ને જો
હા, મેં કીધું આ કેમ હાલતું હોય એવું કે. અત્યારે કોઈ મમ્મી ટોલા પડતાય નથી, મને ક્યાં પડ્યા હશે?
તો આ તને કંઈક પરસેવો વળ્યો હોય એવી રીતનો તો થઈ ગયો હોય.
એવી રીતે પડે ટોલા?
હા, જો લીખું થઈ છે જો.
અરે હવે
હવે રોજ મારે વીણવા પડશે. જો, હા, લીખાઈ જો, લીખાઈ મોટી છે જો, પાકી પાકી ટરા જેવી.
બહુ બધા છે કે લીખું વધારે છે? હા,
જો
અરે હવે
જો ટક થયું ને, એ પાકી છે લીખ એટલે ક્યાંથી ચડી ગયા છે.
હા, શી ખબર કેટલા દિવસથી મને આમ ખંજોળ બહુ આવતી હતું. નહોતી કહેતી તમને તો ખંજોળ તો.
હા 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 હા, નકર અત્યારે કોઈને ટોલા પડતા નથી. આમ જો ને પહેલાં કે બહુ ઓલું હતું ને ત્યારે બહુ પડતા બધાને, સ્કૂલમાં ભણતા હોય ને ત્યારે તે બધી છોકરીઓને બહુ જ હોય.
હા હા, બહુ નાના નાના હતા ને ત્યાં.
જો આ બીજો છે ભગુ, આ તો ઈંધવો છે જો.
અરે અરે આય
જો
હવે શું કરશો મમ્મી?
ઓકે, ઓલું આવે છે ને મેડિકલ એવું કંઈક નાખવાનું આવે છે.
ઓલું શેમ્પુ આવે છે ઈ નામ છે.
હા, એ મેડિકલ એવું કંઈક એવું નામ છે, તો એ એવું શેમ્પુ આવે ને એ નાખી દેવાનું. નતર એમ કે સીતાફળના બી હોય ને એને તે વાટી અને એમ કહેશે કે નાખીએ ને તો મટી જાય એમ, ટોલા મરી જાય એમ, લીખું બધું હોય ને એ.
હા હા, હમ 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 હા હા
આમ નાના હતા ને ત્યારે મારા ગઢાબા હતા ને એવું કહેતા એ કે સીતાફળના બી નાખી દો એમ તો મટી જાય એમ.
હા
પછી મને એકવાર પડ્યા ને તો બાએ નાખી દીધા હતા.
હા. ઓય બા, તમે નકરું વીણો જ છો એમાં.
લીખ હતી. જો લીખ છે જો આવી
હં હવે શું કરશું?
છે કે નહીં? એ કંઈક નાખવું જ જોશે કાંઈક પોતરા. પછી ટોલો હાલે ને એટલે એ શેરી જાય ને એટલે લીખું કરી નાખે છે કેટલી બધી.
મારા માથામાં ટોલા નથી હો કોઈ કહેતા. કોમેડી વિડીયો કેટલા દિવસથી એક બેનની કોમેન્ટ આવતી હતી ને, એ કે તમે ટોલાનો કોમેડી વિડીયો બનાવો, એટલે બનાવ્યો છે.
એટલે એમ બનાવ્યો છે,
બાકી જો મારા માથામાં કઈ ટોલા બોલા છે નહીં, ચોખ્ખું જ છે.
ચોખ્ખું જ છે કે પણ એને કીધું ને બનાવજો જો
એ ઘણા 2-3 વિડીયો મેં એમણે કીધું હતું.
કોમેન્ટ આવી,
હા, એ કે તમે છે ને ટોલાનો વિડીયો બનાવો ને એમ.
દીદી બનાવો.
એટલે એ કે દીદી કે પ્લીઝ કે ટોલાનો વિડીયો બનાવો ને. એ કે અમને એવી કોમેડી વિડીયો અમે નથી બનાવતા એટલે એવા આવડે નહીં કંઈ, પણ કીધું મમ્મીને કીધું આપણે ટ્રાય કરીએ, અને કેટલા દિવસથી આપણા સબસ્ક્રાઈબર કહે છે આપણને કે બનાવો વિડીયો, તો આપણે ટ્રાય કરીએ બને તો.
બનાવો.
એટલે જો આપણા માથામાં ટોલા નથી, મમ્મી એવી એક્ટિંગ કરી કે મારા માથામાં કેટલાય ટોલા હોય.
એનો એનો આગ્રહ છે તો પછી બનાવી દેવો પડે ને એમ.
આ સબસ્ક્રાઈબરનો આગ્રહ હોય એટલે બનાવી દેવો પડે.
એટલે કશું એટલે બનાવી દીધો છે મેં.
તો જો એવું છે ભાઈ, આપણે કંઈ માથામાં ટોલા બોલા છે નહીં, એકદમ મસ્ત ચોખ્ખું માથું છે અને આપણને કાંઈ ખંજોળ બંજોળ નથી આવતી. આ તો ટોલાનો વિડીયો બનાવવા હાટુથી ખંજોળ લાવ્યા હતા. આમ પ્રાશીભાઈ સૂતો છે અને હું ને મમ્મી બે કીધું હાલો આપણે ટોલાનો વિડીયો બનાવી.
સબસ્ક્રાઈબરનો આગ્રહ છે તો બનાવવો પડે ને.
હા, એવી બેન કેટલા દિવસથી બિચારા કહેતા જ હતા, પણ કીધું કંઈક આમ ટાઈમ મળે ત્યારે આપણે બનાવાય ને એમ. એટલે જો આપણે કંઈ છે નહીં ટોલા બોલા, મસ્ત હેર છે આપણા અને સિલ્કી.
પાસે હોઈ ગયો છે એટલે બનાવી નાખીએ.
કા મમ્મી?
તારા હારા સિલ્કી વાળ છે, મારા કરલી છે જો.
હા, તમારા એમાં એવું થાય અમુક વાર અમુક એજ થાય ને પછી એવા થઈ જાય, અને તમારે પછી વ્હાઈટ વાળ થાય પછી કલર નાખો એટલે એમ વધારે એવા થઈ જાય.
હા, પેલા મારા આટલા બધા નહોતા કરલી, નાના નાની હતી ત્યારે. હા,
એટલે પેલા હા એ થઈ જ જાય.
ખરબચડા થઈ ગયા છે. તો નાની તારે આટલા બધા નહોતા કરલી, ત્યારે સરસ લાંબા હતા. દીદીને છે ને એવા જ હતા મોટા.
અને હા, જો આજના વિડીયોમાં છે ને તમને આપણે દીદી કેનેડા છે ને તેને વિડીયો મોકલો છે, ત્યાં સ્નો પડ્યો હોય ને એનો, તો એ પણ તમને હું બતાવીશ. તમે છે ને આ ક્લિપ પૂરી થાય ને પછી એ ક્લિપ જોઈ આવો. વિડીયો મસ્ત સ્નો પડે છે ત્યાં, હે ને મમ્મી?
બહુ સરસ એનું સ્નો પડેલ છે.
આપણે જવું છે ને
કેનેડા જવું જ પણ દીદી છે તો જઈશું.
તો અમારે કેનેડા જવાનું છે, ક્યારે ખબર નહીં,
દીદી છે તો ક્યારેક તો જવાનું થશે જ ને.
ભવિષ્યમાં કંઈક વિચારશું.
હા, તો જવાનું તો થશે એકવાર.
હા, તમારે પણ એમ તો.
અમારે તમારે જવાય ને પછી ફરવા જવાય જ ને પછી. અમે તો જઈશું જ તે, બીજા આવેલા છે એટલે.
હા હા, મમ્મીને વિઝા આવી ગયા છો, કેટલા 10 વર્ષના આવ્યા છે તો મમ્મીને તો ગમે ત્યારે ભવિષ્યમાં જશે.
10 વર્ષના.
અમારા આજે કાંઈ વિઝા નથી આવ્યા.
પ્રાસુ નાનો છે ને એટલે નથી જવું, પછી કીધું જઈશું એમ, મોટો થઈ જાય ને.
હા, એ પ્રાચીન સાચવવા અત્યારે આજને તો દીદીએ કીધું હતું કા કે તમે આવો ને અહીંયા તો એ કે હું ઇન્ડિયા ન આવું એમ, પણ મમ્મી કે હું તમારે પ્રાચીન મૂકીને આવું નહીં, થોડોક મોટો થઈ જાય પછી આવું એમ.
કીધું તું મોટો થાય પછી જ તે
તો એવું છે.
હારે તો ફેર પડે ને, તું હજી એકલી પડે પછી.
હા,
નાનો હોય એટલે બધું કામ કરવું ને હાચવવું બરાબર ન હચવાય પછી.
સાજું માંદું થયું હોય તો કેવડાવે એમ.
હા, બે જણ હોય ને તો એક હારે સારી રીતે સચવાય.
તો જો એવું છે તો કેનેડા મમ્મીની જશે, પણ ક્યારે એ ખબર નહીં, 10 વર્ષમાં ગમે ત્યારે એમ.
જવાના તો છે. હા, ત્યાં તો 10 વર્ષ.
ત્યાર પછી મમ્મી બહુ બધા વ્લોગ લઈને આવશે, ત્યારે મમ્મી Vlogger બની જાય અડધા.
<laughs>
ઘણી ક્લિપો લઈને આવશે ને મોકલશે કે એટલે ભગવાન તો અહીંયા ગયા હતા તો હા આવું હતું અહીંયા, એટલે એવું બધું દેશ ફરી જાય એટલે અલગ હોય.
મોકલીશ જઈશ ને તો મોકલીશ. ત્યાં તો અલગ વાતાવરણ એ બધું હોય ને એમ એટલે.
તો એવું છે. તો ચાલો આપણે પછી મળીએ.
આય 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 આ. અત્યારે રખડવું છે ભાઈને. બપોરે કેટલા 3:30 વાગ્યા છે કા મમ્મી? તો હું ને મમ્મી જો અહીંયા આવ્યા છીએ આને ગાર્ડનમાં લઈને, એટલે ગાર્ડનમાં એટલે અમારી સોસાયટીમાં જ તે એમ તડકો ખવડાવવા લઈ. કા પ્રાશિવ? 3:30 વાગ્યા છે ને મમ્મી એને હું નહોતું કા
જરે ઊંઘ જ નહોતી.
એને શું નહોતું ને તો હું ને મમ્મી સ્ટોલરમાં નાખીને કીધું હાલો આપણે લઈ જઈએ એને બહાર.
મોડો જાય ને સ્ટોલરમાં હરખું બેહવું છે ને. છે મહારાજા બેઠા છે. મહારાજા.
મહારાજા શહેનશાહ બેહી ગયા છે. પ્રાશિવ બસ બધું નિરીક્ષણ કરવું હોય એને, હે ને મમ્મી?
હા, નિરીક્ષણ.
જો દાદા છે, દાદા.
છે દાદા રહ્યા. દાદા અહીં બેહવું છે?
પ્રાશિવ <laughs> બોલતી રમેશ બોલ લેતો આય, જા બોલ લેતો આય. જો આપણે અહીંયા છે ને આજે સાંજનું જમી અને પછી જમવાનું તો કાંઈ બહુ ખાસ હતું નહીં, સાદું ને સિમ્પલ જ હતું, એટલે આપણે કાંઈ શૂટ લીધું નહોતું. અને અત્યારે જો અહીંયા મિસ્ટર હાર્દિક, હેલો.
હેલો, કેમ છો બધા?
અને જો અહીંયા પ્રાશિવભાઈ રમે છે. પ્રાશિવ હેલો. તો જો એવું છે, તો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.